ભાવનગર જિલ્લા કલેક્ટરની ઉપસ્થિતિમાં ત્યજી દેવાયેલ બાળકને સરટી હોસ્પિટલ ખાતેથી ચાઇલ્ડ વેલફેર કમિટીની સોંપી અપાઈ. ભાવનગર જિલ્લામાંથી ત્યજી દેવાયેલ બાળક મળી આવ્યું હતું, જેને આરોગ્ય વિભાગની દેખરેખ હેઠળ સરટી હોસ્પિટલ ખાતે રાખવામાં આવ્યું હતું, જેના જરૂરી તમામ ડોક્યુમેન્ટ પૂર્ણ કરી આજે જિલ્લા કલેક્ટર ડોક્ટર મનીષ કુમાર બંસલના હસ્તે ચાઇલ્ડ વેલફેર કમિટીને સોંપી આપવામાં આવ્યું હતું. કિશોર ન્યાય અધિનિયમ બે હજાર પંદરની કલમ ચુમ્મોતેર હેઠળ ચાઇલ્ડ વેલફેર કમિટી ભાવનગરની પૂર્વ મંજૂરીને લઈને બાળકની ઓળખ ન થાય તે અંગેની તકેદારી રાખી આ બાળકને ચાઇલ્ડ વેલફેર કમિટીને અપાયું છે. જે સમયે સરટી હોસ્પિટલ ખાતે મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ચિન્મય શાહ સહિતના ડોક્ટર્સ અને અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. News nine Gujarati, Bhavnagar.
અ, આજે ચાઇલ્ડ વેલફેર કમિટીના ચેરમેન તરીકે હું કહી શકું કે મારા માટે બહુ મોટો દિવસ છે, કારણ કે આજે હું અને સીડબ્લ્યુસીના જે બા- બાકી જેટલા પણ મેમ્બર્સ છે, અમે લોકો અહીંયા સરટી હોસ્પિટલમાંથી એક મેલ ચાઇલ્ડ છે, તેનું અમે નામ ધ્યેય અ, પાડ્યું છે અને હોસ્પિટલના રેકોર્ડ પ્રમાણે ટીનીબેન મુકેશભાઈ નાયક એની મધરનું નામ છે. એ ત્રેવીસ બે બે હજાર પચીસના રોજ આ બાળકને અહીંયા હોસ્પિટલમાં ત્યજીને અ, જતા રહ્યા. અમે લોકો એને શોધવાનું, પોલીસ એફઆઈઆર વગેરે જે ફોર્મેલિટી છે, આ બધું કરી દીધું છે. આજે બાર મેના દિવસે અમે આ બાળક ધ્યેયને અહીંયા જે અ, તાપીબાઈ બાલગૃહ, જો S A A, state
Special Adoption Agency.
Adoption agency છે, અ, એમાં લઈ જવા માટે અ, અહીંયા હોસ્પિટલમાં આવ્યા છે અને પછી કાલે ન્યૂઝપેપરમાં એડવર્ટાઇઝ આવશે. સાઠ દિવસ સુધી કોઈ પણ આ બાળક વિશે પોતાનો હક જતાવી શકે છે અને સાઠ દિવસ પછી જે કારા.